તળાજા પંથકમાં અનેક ગ્રામ્ય વિસ્તારમાં આર્મી જવાનો ટ્રેનિંગ પૂર્ણ કરી વતન આવી રહ્યા છે, સ્વાગત સન્માન સામૈયા થઈ રહ્યા છે, ત્યારે પીથલપુર ગામની શાળાના સંચાલકોએ નવો શીલો પાડ્યો છે. શાળાના સંચાલકો અને આચાર્ય, શિક્ષક સ્ટાફ દ્વારા આજે 4 આર્મી જવાનોને વાજતે ગાજતે સ્કૂલ બોલાવી આર્મી જવાનોનું સ્વાગત કરી સન્માનિત કર્યા હતા. આર્મી જવાનોની ખુશી બેવડાઈ હતી અને ગુરુજનોના આશીર્વાદ લીધા હતા. સૌ પ્રથમ ચારેય આર્મી જવાનોને સ્કૂલના વિદ્યાર્થીઓ, સ્ટાફ દ્વારા કુમકુમ તિલક કરી ફૂલડાથી વધાવ્યા હતા અને સ્કૂલમાં આવકારી સરસ્વતી માતાનું દીપ પ્રાગટ્ય કરી ગણપતિ વંદના કરી પ્રાર્થના સાથે કાર્યક્રમ ચાલુ કરાયો હતો. આ ચારેય આર્મી જવાનો શારદા મંદિર વિદ્યાલયમાં અભ્યાસ કરી આર્મી ફોર્સમાં જોડાયા હતા, જેથી શાળાનું, ગામનું, પરિવારનું નામ રોશન કરવા બદલ શાળા સંચાલકો અને આચાર્ય સહિત સ્ટાફ દ્વારા ચારેય ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ આજે આર્મી જવાનોને શાળામાં સ્વાગત કરી સન્માનિત કર્યા હતા. આ ચારેય આર્મી જવાનો આજ શાળામાં અભ્યાસ કર્યો હતો. શાળાનું નામ આર્મી જવાનો રોશન કર્યું હોવાથી સ્કૂલ સ્ટાફની પણ છાતી ગજ ગજ ફૂલી રહી હતી. આ વિદ્યાલયના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ સારી નોકરીમાં પોસ્ટ પર આવતા શુભેચ્છાઓ પાઠવી હતી. આજે સ્કૂલ ખાતે મકવાણા નયનભાઈ ભરતભાઈ, ગામ ઝાઝમેર, તાલુકો તળાજા; મકવાણા જગદીશભાઈ ઓધાભાઈ, ગામ આમળા, તાલુકો તળાજા; મકવાણા મુકેશભાઈ રમેશભાઈ, ગામ જુનાંગ રાજપરા, તાલુકો તળાજા; ઢાપા રોહિતભાઈ ગોરધનભાઈ, ગામ પીથલપુર, તાલુકો તળાજા સહિત આર્મી જવાનોને સન્માનિત કરાયા હતા. તેમજ સાથે આજે આ વિદ્યાલયમાં અભ્યાસ પૂર્ણ કરીને વિજયભાઈ વિનુભાઈ ઢાપા ગાંધીનગર ખાતે ક્લાસ 2માં ફરજ બજાવી રહ્યા છે. તેમજ વિશાલભાઈ રાજયગુરુ, તેઓ પણ આ વિદ્યાલયમાં અભ્યાસ પૂર્ણ કરી તળાજાની શાળામાં ક્લાસ 1 તરીકે ફરજ બજાવી રહ્યા છે. તેઓ પણ ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ તરીકે ઉપસ્થિત રહેલ અને તેમનું પણ સંચાલકો, આચાર્ય, શિક્ષક સ્ટાફ દ્વારા સન્માનિત કરાયા હતા અને તેમને પણ ચારેય આર્મી જવાનોને સન્માનિત કરી શુભેચ્છાઓ પાઠવેલ. તેમજ ગામે ગામના સમાચારો વિવિધ અખબારો અને ચેનલ પર પ્રસારિત કરી લોક પ્રશ્નોને વાચા આપી રહ્યા તેવા કમલેશ ઢાપાને પણ સન્માનિત કરેલ. ભૂતપૂર્વ વિદ્યાર્થીઓને હંમેશા સ્ટાફ દ્વારા પ્રોત્સાહિત કરી રહ્યા છે, જેથી કરીને અન્ય વિદ્યાર્થીઓ, વિદ્યાર્થીનીઓને પ્રેરણા મળે. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે મથુર ચૌહાણ.